કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે આપણું કોણ કોણ આવે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાખી. રામ ઝરૂખે બેઠ કે સબકા મુજરા લે, જૈસી જિનકી ચાકરી વૈસા ઉનકો દેત. બોલ બોલ રાજા રણછોડ કી જય. કોણ કોણ આવે ને કોણ કોણ જાય, એના તે ચોપડા ઉપર લખાય. કોણ કોણ આવે ને કોણ કોણ જાય, એના તે ચોપડા ઉપર લખાય. કોણે કોણ ચૂપ બેઠા, કોણે કોણ ગાય, એના તે ચોપડા ઉપર લખાય. કોણ કોણ સાચા ને કોણ કોણ ખોટા, કોણ કામ ઉકેલે ને કોણ વાળે ગાય. ગોટા ગુણ કોણ ભૂખ્યાને ખવડાવીને ખાય, એના તે ચોપડા ઉપર લખાય. કોણ કોણ ભૂખ્યાને ખવડાવીને ખાય, એના તે ચોપડા ઉપર લખાય. કોણ કોણ આવે ને કોણ કોણ જાય, એના તે ચોપડા ઉપર લખાય. કોણ મનવાળે ને કોણ ધનવાળા, કોણ દાનવાળા ને કોણ ધ્યાનવાળા, કોણ સતાનીતિ જગમાં કમાય, એના તે ચોપડા ઉપર લખાય. કોણે કોણ આવે ને કોણે કોણ જાય, એના તે ચોપડા ઉપર લખાય. કોણ કરે સેવા, કોણ ખાય મેવા, કોણ જાય દેવાને કોણ જાય લેવા, કોણ કોણ હું દુઃખી નિવારે જાય એ લેવા, કોણ કોણ દુખિયા નિવારે જાય, એના તે ચોપડા ઉપર લખાય. કોણે કોણ આવે ને કોણે કોણ જાય, એના તે ચોપડા ઉપર લખાય. કોણ પતિત છે ને કોણ પુનિત છે, કોના હૈયામાં ભક્તિના ગીત છે, કોણ કોણ રામ ભક્ત જગમાં થાય, એના તે ચોપડા ઉપર લખાય. કોણે કોણ આવે ને કોણે કોણ જાય, એના તે ચોપડા.